મને મૂકીને ક્યાં વયા ગયા તમે ગુરુજી?
અરે તું તો લોકલ ટ્રેનમાં હતો કે નહીં?
અરે નહીં, મેં માળા કર રહા થા ગુરુજી.
માળા કર રહા હતા.
हाँ,
હવે તોતડીના પેટના શીકુની કેમ વાઈસ આવતા હે? આટલી બધી ભભૂતિ લગાડાય?
सीखने
ગુરુજી
આ કોનો સલો છે તારો?
गुरुजी हम क्या करते हो आप?
કોઈ વાંધા નહીં હે બેટા. દેખ, એ એ તેરા ગુરુ.
ये मेरा गुरु,
હા, આજથી મેરા નામ હેન્ડલગીરી,
तुम्हारा नाम एनल गिरी, इसका नाम मशीन गिरी,
આનું નામ મશીનગીરી અને તારું નામ ફૂટવાલગીરી.
मेरा नाम भुटला गिरी।
તાણીથી નહીં બોલવાના હે, તેરા બાપ માયક ઉડ જાયગા. તો ચાલો ઠીક છે.
अरे कोई दिक्कत नहीं गुरुजी।
એ ઇસકો તું સંભાળ. બોલો ભક્તરાજ.
અહીંયા બેહી જાવ થોડીક વાર હો. બા અહીંયા બેહી જાવ, બા ગોઠવાઈ જાવ.
કેમ લડો છો બાબુ?
લડતો નથી,
તો
ભક્તિ સમરા કાઢી ગઈ.
ક્યાં કાઢી ગઈ?
જોન ડાળ્યું ફૂટ્યું.
હા બાબુ,
ઓલા
પણ તું તો ઘડી ખા તો રે હવે.
એના એના મોઢામાં મૂળો ભરાય તે ગઈ.
આયા આયા અમે ભાઈ વાત કરતા હોય તારે હું બોલવાની જરૂર? ઘડી ખા તો રે, તારો વારો આવશે હમણાં. હા હા તો રે ઘડી.
ક્યાં સમરા કાઢી ગઈ?
આ જોતા નહીં હોય કે અમારો સેલા ને તો સમરા કાઢી ગયા. આવો થોડું થોડું મોઢું થઈ ગયું.
તમારે ક્યાં કાઢી? તમારે ક્યાં કાઢી?
હા હા, જોની ડાળ્યું ફૂટી, સમરા કાઢી ગઈ. હા,
હા બાબુ.
એલા તું ઘડી ખા તો રે, નકા હવે આને સંસ્કાર આપી દો ગુરુજી.
હે બાબુ,
આ ક્યાંથી આને કંઠી બાંધી? એને બિચારાને કાંઈક સંસ્કાર હે તોતડીના પેટના. આવી જા, આવી જા.
हाँ, मुझे संस्कार नहीं चाहिए, मुझे संस्कार नहीं चाहिए गुरुजी।
હે સાયકલ નહીં, સંસ્કાર સંસ્કાર
संस्कार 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 नहीं चाहिए मुझे गुरुजी।
નહીં જાય.
હા બા, હા તો વા ગોઠવાઈ જાય.
બાબુ આમાં એકાદો મરી જાહે.
હા, કેમ કેમ અમારી જમાત કેમ છે?
એમ છે, મારે નથી થવું.
તમારે ભરતી થવું?
અત્યાર લગીન તો બે જ હતા, ત્રીજો કોઈ તો જો.
આ બોલો ભક્તરાજ.
આ માથે તો મોગરા આવી ગયા.
અરે મોગરાની નીંઢલી ગઈ ભક્તિ જોવો.
હા બાબુ,
ચલા ઓલાને કે દીવાબત્તી કરે?
ઓ ઈ કરે છે. એ માળા નથી કરવી.
નહીં, માળા નહીં, માળાના શાળા નહીં.
માળા આપો,
હા માળાના સારા નહીં, બીજું બોલો.
માળા આપો બાબુ.
એને સીપીઓ દે ને ઘડીક વગાડે, ભજન કરે.
હા ઘડી ગયા મંદિરમાં શીખ્યો પડ્યો છે વગાડો.
તેણે જ છો, તેણે જ છો.
હે દસ બાર જણા છે બાજુ.
નહીં ચોથો નથી જોતો, તું બે ભાગડી.
બાજુ નથી બાબુ.
તમારે ભક્તિ કરવી? હાલો વહી આવો.
હાલો
હાલો હાલો, ચાર જણા થઈ ગયા, હવે મજા આવશે.
હાલો
આમાં ક્યાં બેઠું મારે?
આને માથા આને માથા ઉપર બેસી જાઓ.
આમ સાઈડમાં બે, તું તું આમ સાઈડમાં બે, સાઈડમાં બે. બા હાલો અહીંયા બી જાઓ તમે, બી જાઓ.
હાલા ગિરનારી સલાહ, ભક્તિમાં કઈ ઘટવા નહીં દેતા બે.
હવ અરે કઈ નો ઘટે.
હા વાંધો નહીં, કરો ચાલુ.
હા
એ હેઠો બે તોતડીના પેટનો.
હેઠો બે.
કરો ચાલુ.
હા
પછી તું તમારું
करो करो,
હા, કરો કરો.
आप क्यों मुंझाते हो?
એ તું નહીં હિન્દી બોલતા હે, નહીં ગુજરાતી બોલતા હે, વશમાંથી બોલતા હે, તોતડીના પેટના.
तो तुम गुरु है, मैं चेला है, तो मैं क्या करूं?
હા, તું મજીરા વગાડ.
હાલ.
કરો ચાલુ.
માટે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ડાક ડમર વાળા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, આ લાગી જટા વાળા તારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. મહાદેવ હર હર. જય શિવ શંકર. અલગ અલગ શંભુ.
ડોલે ડોલે ધરતીને આકાશ રે મારા ડોલે, ડોલે ડોલે પૃથ્વીને પતાળ રે મારા ડોલે. એવો કોણ લાગ્યો છે મબક રે મારા ડોલે, એને પાછું મારી કાઠ રે મારા ડોલે, એને પાછું મારવાથી લાગે બાપ રે મારા ડોલે. હાલત ડોલક થઈ દેવાયો, હાલત ડોલક થાય દેવોના દરબાર, હાલત ડોલક થાય, હાલત ડોલક થાય દેવાયો, હાલત ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ, હાલત ડોલક થાય. મને કોઈ બતાવો એ ભય રે મારા ડોલે, કોણ એને ભોળા જગડ રે મારા ડોલે, ભોળા મને બતાવો એ ભય રે મારા ડોલે, કોણ એને વિષ્ણુને જગડ રે મારા ડોલે. ડોલે ડોલે ધરતીને આકાશ રે મારા ડોલે, ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇન્દ્ર.
ઉભા રે, મારું ફર્નિચર ફરી ગયું. મેં કઈ નથી કીધું તો ઓલો કે ને ઓલો કેતો તો મારે મંદિર નથી જોતું. ભાઈ છેલ્લા તારા બાપ મારી નાખશે.
મુનિઓ
મુનિયો, નાનો મુનિયો ને મોટો મુનિયો. ઓલો મુનિયો બહુ તોફાન કરે છે.
આજ હજારો વર્ષના તપ કરતા,
હા, તે આમ કરતા,
પણ આ છતાં ઇન્દ્રના ઇન્દ્રાસનને હું આચરણ આવતી.
હા,
પણ આજનો ખરા માથાનો માનવે આજ બાર વર્ષ નહીં, આજ બાર માસ નહીં, પણ ફક્ત ને ફક્ત એક સાડી ત્રણ ઘડીની અંદર
માનવી ભાગો, ગાડી હાલી, ગાડી હાલી.
આજ ઇન્દ્રનું ઇન્દ્રાસન એ મુકુટના પાંદડાની મફત હાલો દોલત દોલાવી રહ્યો છે.
તે હું કરશું?
તો શું આજે કોઈ મારા ઇન્દ્રાસન લેવાની આશા આવી છે તો જમણા હાથે મારી સુવર્ણ શમશેર ચડાવો અને આજ જઈ આજ બાપીની માથે આજ પ્રહાર કરો.
શું કેમ છું? નો મેળાયો?
અજીત સંસારના પહેલા પ્રહાર કરતા આજ ઇન્દ્રની શમશેર કેમ જ કાય છે?
હા, આ વરસાદ થવાનો છો ને, નહીં વાદળા છે ને એમાં ભાઈ.
એવા જમણા હાથે મારા અસ્ત્રો ને શસ્ત્રો ચડાવો.
હા,
આજ જઈ આજ બાપીની માથે આજ બીજો પ્રહાર કરો.
બીજો કઈ ફેલ.
ઇન્દ્રની શમશેરના મોંએ પ્રહાર કરવા છતાં આજ ઇન્દ્રની શમશેર કેમ જ કાય છે?
હા, બેરિંગ વૈયા ગયો, બેરિંગ વૈયા ગયો. હા હા
દેવ લોકની માલિકો જ્યારે તેત્રીસ કોટી દેવોની દેવસભા ભરાણી
હા, બપોર પછી ભરાણી હતી.
અને આજ સર્વ દેવો સાથે મળી અને આજ આ ઇન્દ્રને ઇન્દ્રાસન સોંપેલું, ત્યારે મને સર્વ દેવોએ કીધેલું કે દેવેન્દ્ર,
હા, એ દેવેન્દ્ર,
જ્યારે તમારી માથે સંકટની ઘડી આવે ને
ત્યારે મિસ કોલ મારવો નહીં, મિસ કોલ મારવાનું કીધું હોય કદાચ. છેલ્લા હાથમાં નહીં આવતા કોઈ.
તો જ મારથી મળદો કોણ કે બ્રહ્મા. એવા તો બ્રહ્માને બોલાવું. આજ સમરો અને બ્રહ્મા દેવને તપોવનની અંદર હાજર કરો.
છેલ્લા લે લે, જો પકડાઈ ગયો. ના પાડી થી તોતડીના પેટના લે. છેલ્લા ભાઈ, તારો બાપ માર નાખશે ભાઈ.
તને કયું ન કહેતો છો?
ગુરુજી બચાવો, ગુરુજી બચાવો.
હે બેટા, હું નહીં જામીન થાવ.
તું મેરા ગુરુ હો.
મને મજા ને તું ઓલા ને બોલાય, તારો ગુરુ ઓલો છે એને બોલાય.
અરે ગુરુજી બચાવો.
તને ના પાડી થી તોતડીના પેટના. હે કોઈ વાંધો નહીં, ભક્તિ ખાંડાની ધાર છે. એ મારો સેલો મરી જાય. સેલા ફટાકડા ફૂટે.
અયા ઇન્દ્ર સંકટ બ્રહ્માયા વચ્ચો રે, આ ઇન્દ્ર બોલાય બ્રહ્માયા વચ્ચો રે.